શું અમદાવાદમાં કોઈ પણ એવો એક વિસ્તાર છે જેમાં દારૂની રેલમછેલ ના હોય? નમસ્કાર મિત્રો, હું વિપુલ પટેલ, જાગૃત ગુજરાત ન્યૂઝ, સત્યની સાથે. એક નજર આજના મુખ્ય સમાચાર પર. અમદાવાદના જોધપુર વિસ્તારમાં આવેલા ગોપાલ આવાસ યોજના નામના ઓડાના મકાનોમાં ગંદકી અને ગટરની સમસ્યાને લઈને સ્થાનિક લોકો દ્વારા ભાજપના કોર્પોરેટર પ્રવીણાબેન પટેલને બોલાવવામાં આવ્યા હતા. અહીં મોટી સંખ્યામાં સ્થાનિક લોકોનું ટોળું ભેગું થયું હતું અને લોકોએ અહીં દારૂનું વેચાણ થતું હોવાનો પણ આક્ષેપ કર્યો હતો, જેથી આ તમામ લોકો ગોપાલ આવાસ યોજના પાસે પહોંચ્યા હતા ત્યારે દારૂની થેલીઓ ત્યાં પડેલી હતી, જેથી કોર્પોરેટર પ્રવીણાબેન પટેલ દ્વારા પોલીસ કંટ્રોલ રૂમમાં ફોન કરીને પોલીસને અહીં બોલાવવામાં આવી હતી. જે બાદ પોલીસ ઘટના સ્થળ ઉપર પહોંચી હતી, પરંતુ પોલીસને સ્થળ ઉપરથી કંઈ પણ મળી આવ્યું ન હતું. જોધપુર વિસ્તારમાં આવેલ ગોપાલ આવાસ યોજનામાં મકાનોમાં દારૂનું વેચાણ થતું હોવા અંગેની લોકોએ અનેકો વખત ફરિયાદો કરી હોવા છતાં પણ પોલીસ કે સ્થાનિક કોર્પોરેટરો અને ધારાસભ્ય દ્વારા કોઈપણ નિરાકરણ લાવવામાં આવતું ન હોવાને કારણે લોકો દ્વારા જનતા રેડ કરીને મહિલા કોર્પોરેટરને બોલાવવામાં આવ્યા હતા. જે બાદ આવાસ યોજનામાં મકાનોમાં ગંદકી અને દારૂની થેલીઓ પડી હોવા અંગેના વિડીયો ઉતારીને સોશિયલ મીડિયામાં વાયરલ કરાયા હતા. ત્યારે સ્થાનિક લોકો દ્વારા ઓડાના મકાનોમાં દારૂનું વેચાણ થતું હોવાને લઈને ઝોન 7 ડીસીપીને મળી ફરિયાદ દાખલ કરવામાં આવશે તેવું સ્થાનિક લોકોએ જણાવ્યું હતું. જય હિન્દ, જય ભારત.